ગોપીબેન, રાજનીતિમાં સુપ્રીમ કોર્ટે કીધું છે કે કેટલાક ગુનેગારો લોકસભામાં બેઠા છે, કેટલાક ગુનેગારો વિધાનસભાઓમાં બેઠા હોય છે. એક એક રાજનેતા પર 40 40 ને 60 60 એફઆઈઆર હોય છે.
હમ
પણ ચૈતર છે અને ચૈતર ટાર્ગેટ છે, તો એની પાસે એની સામે 5 હશે, 15 હશે, બધું શોધી શોધીને કાઢ્યું. આ ચૈતરની જ્યારે અગાઉ ધરપકડ કરી ત્યારે બધા મુદ્દા નહોતા, પણ તે વખતે કંઈક આશા હતી. સમજ નથી પડતી કે આટલો મોટો આપણો ભારતીય જનતા પક્ષ, જે વિશ્વની મોટી પાર્ટી કહેવાય છે, એને આ ચૈતરની આટલી બધી અનિવાર્યતા કેમ? અને એ અનિવાર્યતા એને લેવાના એની અંદર સાહેબ જે છે એ સચવાતા નથી, એ પણ હવે વિરોધમાં આવી ગયા. તમે જોઈ શકો છો કે પાર્ટીની અંદર આંતરિક બળવો ધગધગ થઈ રહ્યો છે, બહાર નથી આવતો, કારણ કે સત્તા ત્યાં છે, એટલે સત્તાનો થોડો થોડો ડર પણ છે, ભય પણ છે, અને બીજું બળવો કરનારા પણ ચોખ્ખા તો નથી, દૂધે ધોયેલા તો નથી.
હમ
એટલે આ બધી પરિસ્થિતિની અંદર અત્યારે ટાર્ગેટ chaitar vasava છે.
બિલકુલ.
પણ ચૈતર વસાવાને કોર્ટની દલીલોની અંદર આપે કીધું એમ ઘણા બધા જૂના કેસ કર્યા છે કે ભાઈ એણે આવું કરેલું, એની હિસ્ટ્રી છે, ગુસ્સે આક્રમક એ છે. તો બેન ઘણા બધા ગુનેગારો, બધી બહુ જીઆઈડીસી છે ભરૂચમાં, એ જીઆઈડીસીમાં અડ્ડા ચલાવનારા, ગુંડાગર્દી કરનારાઓ નથી, આક્રમક નથી, બધું બહુ થાય છે. પણ અહીંયા રાજનીતિ છે, રાજકારણ છે, ધારાસભ્ય છે, ડેડિયાપાડાનો ધારાસભ્ય છે અને આપ પાર્ટીનો છે, કોંગ્રેસમાં બી તો બધા હશે.
હમ
અને લોકોને આક્રમકતા સાથે બોલવું એ ગુનો નથી. હા, ગુનાહિત કૃત્ય કરવું, કોઈને મારવો, કોઈ ગાળો કોણ નથી બોલતું બેન, ઉગ્ર કોણ નથી થતું સાહેબ? જો કે અલગ વસ્તુ છે કે આદિવાસી પટ્ટી પર આ 2-3 જણા જેવા છે કે ઉગ્ર થાય છે ને નેતા છે, બીજા બધા ગાળાગાળી કરનારા તો હો હો ટપોરીઓ અસંખ્ય છે.
હમ
તમે જુઓ કઈ પાર્ટીની અંદર આ બધા વિરોધ કરે છે, પણ એમની પાર્ટીમાં બુટલેગરો નથી. આ આદિવાસી પટ્ટી ઉપરનું રાજકારણ ગરમ તો બુટલેગરોના નામ પર થાય છે. આદિવાસી કલ્યાણની વાતો કરવામાં અત્યારે રાજનીતિ રમાઈ છે. આણે આને આગળ નથી આવવા દેવો, આને આને આગળ નથી આવવા દેવો, પાછળ પાછા બધા ગોપીબેન એકના એક છે.
હમ
એમને આજે એક સ્ટેટમેન્ટ આવ્યું છે, આપણે પાછળ વાત કરશું, છોટુભાઈએ કીધું છે રિઝર્વ પાર્ટી જોઈએ છે. પણ આદિવાસી સમાજમાં અત્યારે ચૈતરનું એક જ નામ આખા ગુજરાતમાં, આજે કદાચ મુખ્યમંત્રી શ્રીનું કે બીજા કોઈ નેતાનું નામ નહીં બોલાતું હોય, એટલો વિવાદમાં ચર્ચામાં chaitar vasava છે. એ ચૈતરનો એચિવમેન્ટ નથી,
હા, એટલે ચર્ચામાં અત્યારે ગુજરાતમાં આમ જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતની અંદર ચૈતર વસાવાની ચર્ચા છે અને સૌરાષ્ટ્રમાં ગોપાલ ઇટાલિયાની ચર્ચા છે.
ગોપાલ ઇટાલિયા છે. એટલે ક્યાંક ભારતીય જનતા પાર્ટીને એ ટેન્શન બી કરતું હશે ને કે સત્તા પર બેઠા છે, ગાંધીનગરની ગાદી છે, દિલ્હીની ગાદી છે, બે ગુજ્જુ નેતાઓ છે, વડાપ્રધાન છે, ગૃહમંત્રી છે, ઘણા બધા છે, આખી ફોજ છે ભારતીય જનતા પાર્ટીની.
જ્યાં જોવો ત્યાં બધા. હમ
પણ ગુજરાતનું રાજકારણનું નામ આવે તો આ બે જ ચાલે. આ બે ચાલતા નથી બેન. કોઈક ભૂલ છે, કોઈ પ્લાનિંગમાં ગરબડ છે કે એ જ બેને ચલાવવા પડે છે અને એ જ બે ચાલે એવી વર્તણૂક કે વ્યવહાર જાણે કે અજાણે ભાજપ સરકાર કરે છે.
હમ
અને ભાજપ સરકાર હજુ બહારનું સાચવે ત્યાં પાછું અંદરનું ઉછળે છે. એટલે આ પરિસ્થિતિમાં ગોપાલ ઇટાલિયા આજે નહીં ને કાલે અહીંની કોર્ટમાં કદાચ હારશે, નહીં જામીન મળે તો સુપ્રીમમાં જશે. આખી ફોજ છે અને બેઝિક આખી જનતાથી માંડીને ભણેલા ગણેલા બધા જે કંઈ ન્યાયને જાણનારા છે. સાહેબ તમે જુઓ કેવું વિભાજન, ડેડિયાપાડાની અંદર વકીલોએ ચૈતર વસાવાનો વિરોધ કર્યો.
હમ
એક વ્યવસાયિક માણસ, એને પણ જે બંધારણે આપેલા અધિકાર છે એનો ઉપયોગ કરવાનો હતો. અને વકીલને તો એવું કહેવાય છે કે એને એનો જે એની પક્ષ એની જે પાર્ટી છે એને બચાવવાનું એનું કર્તવ્ય છે. એને કાયદાનો ફાયદો મળતો હોય, લાભ મળતો હોય, એને જો શિક્ષા કરવાની હોય તો એ શિક્ષા માટેનું ધ્યાન દોરવું એ છે. હવે ત્યાં પણ રાજનીતિ પ્રવેશી ગઈ, પણ કઈ કમી નથી કે ચૈતર વસાવાએ હજુ લાંબા દિવસ જેલમાં રહેવું પડશે. પણ સામે એના માટે જેલમાં રહેવું કંઈ નવું નથી. 5 દિવસ રહે, 25 દિવસ રહે, 50 દિવસ રહે.
હમ
વિચારવાનું ભારતીય જનતા પાર્ટી કે બીજા રાજકીય પક્ષો એ છે કે આમાં એડવાન્ટેજ કોને મળવાનો છે, ફાયદો કોને મળવાનો છે, છૂટ્યા પછીનું શું. અને ભારતની લોકશાહીની હિસ્ટ્રીમાં તો બેન જેલમાં રહીને ચૂંટણી કોણ નથી લડ્યું? ઉત્તર પ્રદેશ ચેક કરો, કેટલા ગુંડા, યુપીની રાજનીતિ જુઓ.
વાત સાચી છે.
આ તો શાંત ગુજરાતની વાત છે એટલે આટલું બધું ઉછળાઉછ થાય છે, ઉછળકૂદ થાય છે. યુપીમાં તો બેન ક્રિમિનલ્સ 25 25 50 મર્ડર કરનારાઓને મર્ડરના આક્ષેપ વાળાઓ જો હોય, અને આ બધી રજૂઆત બી કોર્ટમાં થશે.
હમ
હવે મેં કીધું ને કે મેદાની યુદ્ધ કોર્ટરૂમમાં ગયું છે. અને ચૈતર વસાવા એક અમારા એક મિત્ર પત્રકાર છે, એમણે એક લખ્યું, એમણે બહુ સરસ કટાક્ષ કરેલો કે હું રાત્રે એટલે એક દિવસ મને ચૈતર વસાવાને લઈને બધા પોલીસવાળા જતા હતા, ધક્કામુક્કી થતી હતી અને ઉગ્રતાથી એને લઈ ગયા, ત્યારે આપના ખેસ હતા, એ બહાર નીકળ્યો ત્યારે એના પર ભાજપના ખેસ હતા અને હું એકદમ જાગી ગયો.
હમ
આ બધી રમત છે બેન, ખ્યાલ આવ્યો?
હમ વાત સાચી છે.
અત્યારે આની વાત છે. જો ચૈતર વસાવા વોશિંગ મશીનમાં આવશે તો હીરો થઈને આવશે, પણ પ્રજાના મતમાં દિમાગની અંદર હીરો રહેશે કે કેમ એ એને ખબર છે, એટલે એ ઝૂકતો નથી, સમજ્યા?
હમ
અને ઓવરઓલ જે માર્કેટમાં સ્ટેટ એવું પરિસ્થિતિનું સર્જન થઈ રહ્યું છે એ ભારતીય જનતા પાર્ટી માટે એટલું બધું સ્યોરિટી વાળું નથી, અંદર અંદરના ડખા છે. હા, અમૃત કાંતિયા, એ અમૃતભાઈ ને એ બધા નથી અંદર, કાકા ભત્રીજા સામ સામે છે. અહીંયા બી શું થયું બેન, આદિવાસી પટ્ટી પર બી શું, આ મહેશ વસાવાને ભારતીય જનતા પાર્ટીમાં લઈ આવ્યા, મહેશભાઈ વસાવા પાછા જતા રહ્યા. એવી જ રીતે આપણા મનસુખભાઈ સાંસદ છે. મનસુખભાઈનું બોલ્ડ સ્ટેટમેન્ટ તમે વાંચો, બીબીસી પર એમણે આપ્યો છે ઇન્ટરવ્યુ, તે ખબર નહીં કેટલીક વાર દુર્ઘટનાઓ આશીર્વાદરૂપ પણ બનતી હોય છે. આપણે પાટીલ સાહેબ હજુ પ્રદેશ પ્રમુખ તો છે, મળે તો પૂછવું જોઈએ પડશે કે પાટીલ સાહેબ તમે હજુ તો પ્રદેશ પ્રમુખ તરીકે છો, આ મનસુખભાઈને એમણે લોકસભાની ચૂંટણી વખતે એવું કીધેલું કે તમારે કાર્યાલય, બેન 27 વર્ષ થયા, ભરૂચ મેઇન સિટી છે, બેઠક સાંસદની ભરૂચ નર્મદાની છે, પણ સાંસદનું કાર્યાલય હજુ ભરૂચમાં નથી ખોલ્યો. આપણે પ્રશ્ન તો એમને પૂછી શકીએ, બંધારણીય અધિકાર છે કે કોઈ સાંસદ કોઈ એક ખાલી જાતિનો, જ્ઞાતિનો કે કોઈ એક વિસ્તારનો સાંસદ થોડો હોય. એમણે સરસ પ્રશ્નો પૂછ્યા અને એમનો કકળાટ, એમની જે લાગણીઓ છે, ઘણી બધી વાર બોલતા રહે છે, અપશબ્દો બી બોલે, ઉગ્રતા અમારા મનસુખભાઈમાં પણ છે. અને હું નથી કહેતો, આખા ભરૂચ ગુજરાત બધાએ જોઈ છે, એમના વાયરલ થાય છે, ક્લિપિંગ્સ વાયરલ થતી હોય છે, એમાં અધિકારીઓને બોલતા હોય છે, અરે બેન સંકલનમાં બી ગાળાગાળી થઈ છે ને મને ખબર છે કોણે કરી છે, પણ તમે જનહિતમાં ઉગ્રતા રાખો, રજૂઆત કરો, પરિણામ તો લાવો. પ્રશ્ન એ છે ગોપીબેન કે ડેડિયાપાડામાં જે કંઈ ઘટના બની, ચૈતર વસાવાએ જેલ જવું પડ્યું, 307 લાગી, છૂટશે નહીં છૂટે, જામીન મળશે કે નહીં, પણ ત્યાં વાતો થઈ, એની મિનિટ્સ લાવ્યા, બહાર આવી. લોકહિતના કયા કામો, 25 લાખ રૂપિયા મારી પાસે એટલી માહિતી છે કે એની પર જે વેચવાના આવે છે પ્રાંત અધિકારીને ડેવલપમેન્ટ માટે, એ મુદ્દા પર બવાલ થઈ. વિકાસ ક્યાં ગયો, કામ ક્યાં થયા? મને જયારે આ બધું આ આદિવાસી પટ્ટીને અત્યારે જે દક્ષિણ ગુજરાતમાં ચાલે છે, એટલે મેં થોડુંક એ કર્યું, બિરસા મુંડા પર 25 વર્ષની ઉંમરમાં એક ક્રાંતિકારી જીવન જીવી ગયા અને ભગવાન બનીને રહ્યા. અને આ લોકોને 25 નહીં 50 વર્ષ મળે, 100 વર્ષ મળે, તો પણ એ લોકો આદિવાસીના હૃદયમાં કેટલું ઊંચું સ્થાન મળે, એમપી MLA બનીને રહે, પણ કાર્યો કયા, સમર્પણના કાર્યો કયા? ભગવાન જેવી પરિસ્થિતિમાં બિરસા મુંડાજીની પ્રતિમા સંસદમાં પણ છે અને એમના માટે ભગવાન છે. જીવ આપી દેવા આદિવાસી તૈયાર થાય છે.
ખરેખર હવે અત્યારે તો મેં કહ્યું ને એમ કે ભાઈ વિકાસની વાત હોય, પણ વિકાસના નામે પૈસો કોને કેટલો મળે છે એની પર ધ્યાન છે. Chaitar Vasava પર પણ ત્યાંના સુગર ફેક્ટરી એની બાબતમાં કંઈક આક્ષેપો થયા છે. ચૈતરને બી મનસુખભાઈ બી બોલ્યા છે. પણ બેન, આમને સામને અંદર અને ક્રાઇમ છે. એક વાત આપણે બધાએ કહેવું જોઈએ કે બધું જ કરી શકતા હતા ચૈતરભાઈ, પણ થોડી ઉગ્રતાને કાબુમાં રાખીને, કારણ કે એમનો કંટ્રોલ પબ્લિક પર છે.
હમ.
ઉશ્કેરવાના ન હતા, ઉશ્કેરાવાનું પણ ન હતું. એમની પાસે તો યુવાન છે, બહુ લાંબી કારકિર્દી પડી છે. પણ હવે જોઈએ કે કોણ કેટલું શીખે છે. પ્રજાની અંદર નુકસાની મળી રહી છે તો ભારતીય જનતા પાર્ટીને મળી રહી છે. આદિવાસીઓના હૃદયની અંદર સ્થાન મેળવી રહ્યો છે તો Chaitar Vasava મેળવી રહ્યો છે. પણ ચૂંટણી આવશે અને એને એનકેશ કરવાની વાત આવશે ત્યારે જોવું છું. પણ મેં તો આગળ બી એક પોડકાસ્ટમાં કીધું હતું કે જો અકસ્માતે હમણાં ચૂંટણી આવી જાય તો ભારતીય જનતા પાર્ટીનું શું થયું?
વાત સાચી છે, કારણ કે ભાજપના નેતાઓ તો અત્યારે બધા વિપક્ષના નેતાઓને ચેલેન્જ કરવામાં લાગેલા છે.
બીજું
ગઈકાલે કાંતિ અમૃતિયા કર્યું, પછી જીતુ સોમાણીએ કર્યું. સર, મને સવાલ એ થઈ રહ્યો છે કે ત્યાં આગળ જો ભરૂચની રાજનીતિ જોવા જઈએ તો મનસુખ વસાવા આટલા વર્ષથી છે. તમે કીધું કે હજી સુધી કાર્યાલય ખોલી નથી શક્યા, પણ મનરેગાનું જે આખું સ્કેમ આવ્યું, મનસુખ વસાવા અત્યાર સુધી આદિવાસીના હક માટે બોલતા આપણને ચોક્કસથી દેખાયા છે, આદિવાસી માટે અધિકારીને પણ ખખડાવતા દેખાય છે. પણ આજે મનરેગાનું આખું સ્કેમ આવ્યું અને જે ભ્રષ્ટાચારના આરોપો લાગ્યા એ ભાજપના જ નેતાઓ ઉપર આરોપ લાગ્યા છે. એટલે મનસુખ વસાવાએ જે વાત તમે કીધી કે મનસુખ વસાવા બોલી રહ્યા છે, પણ એ બોલેલું કેટલું કામનું, કારણ કે નેતાઓ જ ભાજપના છે.
બેન, મનસુખભાઈ પાસે આપણે એક અપેક્ષા તો રાખીએ. એમણે એક સ્પેસ પત્રકારોનો ઉપયોગ કરે છે. જ્યારે એમણે કંઈ કહેવું હોય, એમની ફેવરનું કે એમની વિરુદ્ધનું કંઈ પણ હશે, કહેવું હોય ત્યારે પત્રકારોને પછી તરત જ ફરીને પત્રકારોને ભાંડવા છે.
હમ.
કોઈ કંઈ કમી બતાવો તો પત્રકાર એમને શત્રુ લાગે છે. ચોથી જાગીર છે, ચાર સ્તંભ છે લોકશાહીના. પણ આ મનસુખભાઈએ જ્યારે જાહેરમાં કહ્યું અને કાઉન્ટરની અંદર આ ક્યાં ગૂંચવાયું બધું, ચૈતર હીરો કેમ બન્યો? ચૈતરે સામે એમને પાછો કાઉન્ટર ઇન્ટરવ્યુ આપ્યો અને કીધું, એમણે કીધું કે ભાઈ ભારતી ગાંધી સી the tragedy. એક બાજુ એક વાક્યમાં અમારા સાંસદ શ્રી એવું બોલે છે કે સંવેદનશીલ મુખ્યમંત્રી, અને એ જ સંવેદનશીલ મુખ્યમંત્રીનું વિધાનસભા એ પ્રાર્થના ભુવન કહેવાય, એની અંદર લોકશાહીના એની અંદર એ કહે છે કે ભ્રષ્ટાચારની ગંગોત્રીની શરૂઆત ત્યાંથી થાય છે.
હમ. હમ.
અધિકારીઓ, ડીડીઓ, ટીડીઓ, હા તે તો મનસુખભાઈને સૌથી પહેલું એમણે એક રાજ, બહુ હું તમને એમની હિસ્ટ્રી 84-82 થી મનસુખભાઈ રાજકારણમાં છે. હું મોડેથી 92માં પત્રકારત્વમાં આવ્યો, પણ અમારી કારકિર્દી લગભગ સાથે રહી છે. ચંદુભાઈ દેશમુખ એક્સપાયર થયા અને બાય ઇલેક્શન આવ્યું, મનસુખભાઈને ટિકિટ મળી, ત્યારથી સાથે. હવે હેઠના રિલેશનશીપ છે, મળીએ છે, વાતો ક્યાંય એમની પ્રજા માટે જે કરવું છે. ભરૂચમાં કેટલું એમની હાજરી એ મેક્સિમમ ક્યારે એ રાજપીપળા, ડેડિયાપાડા અને એ વિસ્તાર. ચલો સરસ, તમે આદિવાસી છો, અતિ આનંદની વાત છે, ભણેલા ગણેલા છે, હાઈલી ક્વોલિફાઈડ છે, ગાંધી દિલ્હીમાં રહે છે, પણ એમને છે ને ફિઝિકલી બી, શારીરિક રીતે બી એટલા બધા એ નથી. ક્યારેક ક્યારેક એમની ફરિયાદો હોય છે કે તબિયત નથી સારી. પણ મનસુખભાઈને હું ક્યારથી ઓળખું? જ્યારે શંકરસિંહ વાઘેલા વાળો ખજુરિયા કાંડ થયો ત્યારે એ ધારાસભ્ય હતા બેન, અને એ વખતે એમને સમજાવવા અને મનાવવા માટે મારા પાર્ટનર્સ ગયેલા, વાસણિયાથી એમને લઈ આવેલા. પછી રહ્યા, એ મંત્રી પણ બન્યા, પછી એમને લોકસભામાં બાય ઇલેક્શનની અંદર મૂક્યા, એ ત્યાં પહોંચ્યા. મનસુખલાલનું બેઝિક બોલો સ્વભાવ, પાર્ટીના નેતા સાથે એમને વિવાદ ના થયો હોય, અને વિવાદ થાય તો એવું નહીં કે બંધ ઓફિસમાં, એ તો જાહેર ગમે તે બોલી નાખે. ચલો એ સારી વાત છે, સારું લક્ષણ છે, અને એ પાર્ટીને બી ફાયદો કરી શકે છે, પ્રજાને પણ ફાયદો. પણ રિઝલ્ટ ઓરિએન્ટેડ શું, પરિણામલક્ષી શું? આજે અમે પત્રકારો કહીએ સામનો કરવા નહીં આવે, એમનામાં બી તમને કહીએ બહુ ઉગ્રતા છે. એક લોકસભાની ચૂંટણીની અંદર અમે ચર્ચા એમાં હતા રાજકારણી ક્ષેત્રની અંદર, તો તરત ઉગ્ર થઈ ગયા. અલા ભાઈ, અમે તો તમારા તરફનું કે તમારી ફેવરની વાત પણ સમજવું નથી, એ ના ચાલે. આટલી દીર્ઘ રાજકીય કારકિર્દીની વચ્ચે પણ આજે અમારે પૂછવું પડ્યું ને કહેવું પડ્યું કે ભાઈ તમે નહીં ખબર હોય બેન, ભરૂચના જ બે મુખ્ય બ્રિજ છે, એની હાલત પણ આવી છે, એનું પણ જો તમે સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી રિપોર્ટ કઢાવો તો નેગેટિવ આવે. ભરૂચનું શું? એટલે બધાની માંગણી હતી કે ભાઈ તમારું એક કાર્યાલય અહીં થાય, પણ નહીં થાય. અને બીજી એક સૌથી મોટી એમની કમનસીબી છે કે ભાઈ કોઈ કહે તો તરત ઉશ્કેરાઈ જાય, પણ પાછું એમને પણ, કારણ કે પાર્ટીના બંધનમાં બંધાયેલા છે મનસુખભાઈ. એટલે મેં એક બ્લોગ લખ્યો છે, એમાં લખ્યું કે ભાઈ એમને મુખ્યમંત્રી બનાવી દો, બે પ્રશ્નોનું સોલ્યુશન આવી જાય, ભ્રષ્ટાચાર બંધ થઈ જાય. કહે છે કે ભ્રષ્ટાચાર મારી પાર્ટીના એમાં બી છે, અધિકારીઓ કાઢતા નથી. તો ટાઈમ બીઇંગ દિલ્હી કહે કે ભાઈ એમને બધા જ પ્રોબ્લેમ, આદિવાસીઓને મહત્વ નથી આપતા, તો એ પ્રોબ્લેમ બી સોલ્વ થઈ જાય. આદિવાસી મુખ્યમંત્રી બન્યા છે, અમરસિંહ ચૌધરી બનેલા, કેટલો આદિવાસીઓનો ઉદ્ધાર થયો, કેટલો વિકાસ થયો, કેટલા જંગલો સાફ થઈ ગયા. બધા જ જ્ઞાતિ જાતિના નામે સત્તા પર આવીને પોતાનો વિકાસ કરે, પણ જો પોતાની જાતિને ન્યાયિક ડેવલપમેન્ટને એ ના આપી શકતા હોય તો એ બહુ લાંબો ગાળો નથી ચાલતા. છોટુભાઈ ક્યાં છે? મસીહા.
બિલકુલ.
આજે બેસીને મિટિંગો કરવી પડે છે. એમના બે દીકરા આમ લેફ્ટ ગયા, રાઈટ ગયા, પાછા આવ્યા, પાછા ગયા. આજે એમનું સ્ટેટમેન્ટ આવ્યું કે ભાઈ અમને રિઝર્વ પાર્ટી જોઈએ. મારા માઇન્ડમાં મેં સાંભળ્યું, બહુ કોશિશ કરી કે રિઝર્વ પાર્ટી એટલે ગોપીબેન શું?
રિઝર્વ એટલે હું બી એ જ વિચારું છું, રિઝર્વ પાર્ટી શું હોય વળી?
આપણે એ બતાવ, પબ્લિકને બતાવવું જોઈએ એવું છે કે ભાઈ આ છોટુભાઈ શું ઈચ્છે છે અને કોણ. સાહેબ ખરેખર તો બધું છે ને સત્તામાં સમાધાન જ્યારે થાય છે ને, રાજનીતિ સમાધાનવાળી રાજનીતિ આવે અને અંદરખાનેથી તારા મારા વહેંચાઈ જાય, આ બધાની આ જ તકલીફ છે. મનસુખ, મૂળ વાત કહીએ કે મનસુખભાઈનું સ્ટેટમેન્ટ આવ્યું, એમણે તો એટલું બોલ્ડલી સ્ટેટમેન્ટ આપ્યું છે બેન કે મને એક વાર તો એવું થઈ ગયું કે ડિસિપ્લિનરી એક્શન ના લે, મનસુખભાઈનો ભોગ ના લેવાઈ જાય. કારણ કે એમણે કીધું કે આપણે સીસી, બેન એમનો વાક્ય છે એક એક મારા બ્લોગમાં બી લખેલું છે કે આપણે સીસી રોડ બનાવીએ તો 5 મહિના નથી ચાલતા.
કારણ કે
આપણે એટલે વી પીપલ ફ્રોમ બીજેપી સત્તા પર છે. અને એમણે તો કીધું છે કે ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ભાઈ જિલ્લા પંચાયત, ભરૂચ જિલ્લા પંચાયતમાં બી એમનો એક ખાસ શિષ્ય બિરાજમાન છે. આપણે મનસુખભાઈને પૂછવું પડે કે એણે બનાવેલા રોડનું કોઈ દાડો ચેક કરવા ગયા? આપણે પૂછવું છે, આવો ચર્ચા કરીએ ઓપન પ્લેટફોર્મ પર. હવે આજના નેતા માત્ર ઇન્ટરવ્યુ પૂરતું જ હોય. તમે વિકાસની વાત કરી સાહેબ, મોદી સાહેબ અને અમિતભાઈએ દિલ્હીએ તો બધો બહુ વિકાસ કર્યો અને બધું બહુ ફંડ આપ્યું, એમનો એના માટે કરો છો. તમે સ્થાનિક લેવલનો ધારાસભ્ય, સ્થાનિક લેવલનો સાંસદ વિકાસની વાતો માટે એણે જે કંઈ કર્યું છે એનો હિસાબ કિતાબ કરવા માટે કોઈ દિવસ પ્રેસ કોન્ફરન્સ કરે એનું તમારા ધ્યાનમાં આવ્યું છે? મને બતાવજો.
બિલકુલ.
આ મનસુખભાઈ પણ અમે કીધું હતું અને હું નથી જતો, કારણ કે હું છે કે પેલા પત્રકાર એ પ્રશ્નો બી એવા પૂછે, જનતાનું તમારે પૂછવું જોઈએ. આજે હવે રસ્તાઓ તો જુઓ,
એટલે પત્રકારો બી પત્રકારો જેવા નથી રહ્યા, સવાલ ત્યાં છે, એટલે જ નેતાઓ ફાવી ગયા.
હવે જે ગણ્યા ગાંઠ્યા બેન એક્ટિવિસ્ટ બનેલા 5, 7, 15 પણ વેઠવાનું તો આવશે જ. તમને મને તો ખબર જ છે કોને કોની પર કેવો પ્રેશર અને દબાણ આવે છે. હું પોતે સ્વયં સાક્ષી છું. I have to fight against my BJP એવું.
અમે પણ એ જ કરી રહ્યા છીએ.
પણ એટલે શું છે, અવાજ બંધ કરવાનું કે એ કરવાનું ચાલશે, 5 વર્ષ, 10 વર્ષ, 15 વર્ષ ચાલશે. લોંગ ઇન્દિરાજીએ કટોકટી નાખીને ના જોઈ લીધું, શું થયું સાહેબ? હાર સ્વીકારવી પડી, લોકશાહીના મેદાનમાં પાછું ઉતરવું પડ્યું, જીત્યા, શાસન કર્યું, જીવ ખોયો, બલિદાન. પણ આપણામાં બી અને હજુ જોતા જાઓ, ઠેર ઠેર માટીના ચૂલા છે. અને આ સૌથી અગત્યનું તો ચર્ચા કરું છે કે ભારતીય જનતા પાર્ટીની આંતરિક સ્થિતિ જે છે ને એ બહુ ખતરનાક છે. આ મનસુખભાઈને પૂછો કે તમે આ જ વસ્તુ જે ઇન્ટરવ્યુ બીબીસીની ઉપર આપ્યો કે બહાર આપ્યો, તો એ તમે એની અંદર સંકલનમાં જ્યારે એ હોય આપણે વિધાનસભામાં જે સંસદોની મિટિંગ હોય તો કેવું જોઈએ. મને યાદ છે કે એકવાર મેં એમને કીધેલું કે તમે લોકસભામાં કંઈ બોલતા નથી ખેડૂતોના પ્રશ્ને, તો એમણે ક્લિપ મોકલી હતી અને મેં એક્સેપ્ટ કરી હતી કે હા ભાઈ મનસુખભાઈ બોલે છે, પણ થયું કંઈ નહીં. આજે બી એમની અંદર ગરબાઈ રહેલું છે, એમની સાચી વાતો પણ સ્વીકારાતી નથી, પણ એનું નુકસાન બી મનસુખભાઈને પોતાને બી જવાનું છે ને ભારતીય જનતા પાર્ટીને બી જવાનું છે.
હમ
પણ જે પણ નેતા ચૂંટાયેલો છે એણે પ્રજા સાથે રહીને જેટલા થતા હોય એટલા કામ તો કરવા જોઈએ. બેન મને બતાવો, આજની તારીખે હું છેલ્લી વિધાનસભા પછી 3 વર્ષની અંદર કહું કે કોઈ બધા ઉદ્ઘાટન કરવા જાય, અમારા મનસુખભાઈ તો ભરૂચ જિલ્લામાં બહુ ઉદ્ઘાટન કરવા બી નથી આવતા,
હમ
મિટિંગો હોય, પાર્ટીના કાર્યક્રમો હોય તો આવે, બાકી ક્યાંય એમણે જનતા સાથે સીધો સંવાદ, જે ભારતીય જનતા પાર્ટીની પેલી ટિફિન બેઠકો થતી હતી સંઘની એમાંથી, બરાબર, હવે ક્યાં છે?
હા,
હવે તો દારૂ પાર્ટીઓ થાય, બરાબર.
બધું બંધ.
પણ એ જે મૂળ તરફથી તમે દૂર જતા જાઓ છો અને એ નીતિ જે ચલાવશો એ કેટલી લાંબી ચાલશે? આપણે રસ્તાની વાત કરી, એક તો પહેલું બેન હું તો કહું છું મનસુખભાઈને આહવાન કરું છું, મારી જોડે આવે, કોઈ એટલી વ્યક્તિગત દુશ્મની તો છે નહીં, જૂની તો મિત્રતા છે, 25 વર્ષ જૂની. આવો, કયા આરસીસી ના રોડ બન્યા બેન? હવે તો આપણે આરસીસી જ છોડી દીધું, હવે તો પેવર્સ રોડ બને છે, કારણ કે એમાં માર્જિન વધારે મળે અને ખોટું થાય તો જલ્દી પકડાતું.
હમ
અમે કહીએ છીએ કે એક આરસીસી નો રોડ જે બન્યો છે એ સાહેબ 20 વર્ષથી એઝ it is છે, એને ડ્રેનેજ કરવા માટે તોડતા દમ નીકળી ગયો. અને બીજા જે રોડ છે એ બન્યા છે તો ચોમાસું જીવતા, એક ચોમાસું બી જીવતા નથી તરત. અને હવે ખરેખર જો પ્રજા ઉશ્કેરાઈ ને તો આ રસ્તા, મેં એક મિત્રને કહ્યું કે આપણે કાંદાને લીધે, ડુંગળીને લીધે એક સરકાર ગઈ હતી, જો તમને યાદ હોય તો,
ગઈ હતી, હા. વાજપેયીજીની સરકાર ગઈ હતી.
વાજપેયીજીની. એટલે તરત પેલા એ કીધું કે હા યાર, આપણા વાજપેયીજીની સરકાર ગઈ હતી.
જી.
તો મેં કીધું ભાઈ, આ રસ્તાઓ અને બ્રિજને કારણે આ સરકાર પણ જઈ શકે છે, હજુ સમય છે, ચેતી જાય અને બોલાવીને બેસાડીને, અને આ બે માણસો બધું જ કરી શકે છે. પણ હવે અત્યારે એટલા મોટા પ્રશ્નો અને સમસ્યાઓની અંદર ગૂંચવાયેલા છે. આપણે કેન્દ્રની અંદર જ રાષ્ટ્રીય અધ્યક્ષ નથી આપી શકતા, ગુજરાતના બધા ઘણા અધ્યક્ષ બન્યા પણ ગુજરાતના નથી બનતા. એનું કારણ શું છે? બહુ ડીપ સ્ટડી અને બહુ ચર્ચા કરવું પડે એવું છે. એકવાર હું તો એવું ઈચ્છું છું કે આપણે જે 5-7 એક્ટિવિસ્ટની છાપ લઈને બેઠેલા પત્રકારો છે, એ આપ છો, જગદીશભાઈ છે, પ્રશાંતભાઈ છે, એ આપણે દેવાંશીબેન છે, એવા બધા 5-7 અજય ઉમર છે, બેસીને એક સરસ ચર્ચા. તો ભલે પેલું એક મૂવી હતું, એક રૂકા હુઆ ફેસલા, સાહેબ એક જ એની અંદર 2, 2.5, 3 કલાક ચર્ચા થાય.
હમ
આપણે હવે આવું કરવું પડશે, કારણ કે ડેમોક્રેસીને જીવાડવાની જવાબદારી ઈચ્છાએ કે અનિચ્છાએ પત્રકારોના માથે જઈ પડી છે. આજે રોનક મારા બહુ અંગત રોનક એવું કહેવું પડે કે આ હત્યા છે, હું તો બોલીશ. એને બોલવું પડે છે, એને ગમતું નથી આવું બોલવાનું કે કોઈકને બ્લેમ ક્લેમ કરવાનું, પણ બોલવું પડે છે.
હમ.
અંતરાત્મા કકડે છે. એટલે અમે તો આ મનસુખભાઈને બી કહીએ છીએ કે સાહેબ, અમારા ભરૂચના રેલવે સ્ટેશન ઉપર એક લિફ્ટ નથી, કમરે પાટો બાંધેલી બાઈ રેલવે ક્રોસ કરીને જાય ને એને ચાર માણસે લઈ જવા પડે. શું એમાંય આપણે ગંભીરા બ્રિજ જેવી કોઈ દુર્ઘટનાની રાહ જોવાની છે?
આજ તો વિકાસ, પણ સર, આજ તો વિકાસ મોડલ છે, જે વિકાસ મોડલની વાત કરીને દેશ આખાની અંદર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતમાંથી ગયા કે તમારે વિકાસ મોડલ જોવું છે તો આ ગુજરાત મોડલ છે.
વિકાસના કરવા માટે ગુજરાત બેન ભૂલી ગયા કે એક વખત એવી સૂત્ર ચાલ્યું હતું, આમ કેવું અહીંયા ચાલતું હતું ને કે ચૈતર જ ચાલશે, એવી રીતે વિકાસ ગાંડો થયો ગાંડો થયો કરી એટલો ગાંડો થઈ ગયો કે વિકાસ ભૂલાઈ ગયો.
હમ.
અત્યારે પાછું વિકાસના નામે જે વિનાશ સર્જન થઈ રહ્યું છે અને એ એક પછી એક બહાર આવી રહ્યું છે. કેટલી બધી દુર્ઘટનાઓ, કઈ દુર્ઘટનાનું પરિણામ મળ્યું ગણો. મેં લખ્યું છે આટલું બધું બન્યું, ટીઆરપી હોય, હરણીકાંડ બુટકાંડ હોય, આ હોય, અરે પાણીનું ઘૂસી જવું બરોડાનું, પ્રજા કેટલું સહન કરશે? એમની સહિષ્ણુતાને બી લાખ લાખ વંદન છે, પણ સાહેબ બહુ લાંબુ કશું જ નથી ચાલતું.
પણ તકલીફ ત્યાં છે ને કે સામે વિપક્ષ પણ એટલો સ્ટ્રોંગ નથી થઈ રહ્યો, કે વિપક્ષ ઓપ્શન નથી આપી રહ્યો.
ચૈતરભાઈ બેન ખલાસ કરી. ગોપીબેન, વિપક્ષને શું દોષ દેવાનો? વાસણો માંજી માંજીને આપણા ઘરમાં લાવીને સજાવી દઈએ, પછી સામેવાળાના ઘરમાં બિચારાને ખાવા માટે તપેલી તો જોઈએ, એવી પરિસ્થિતિ છે.
વાત સાચી.
કોંગ્રેસ પાસે શું બચ્યું છે? અને બધું છોડો, પણ એટલે ઓવરઓલ ચાલી રહ્યું છે, આખું દેશમાં સંક્રમણ છે, અંદર એની અંદર અંદર જે એ ચાલે છે. મેં કીધું ને એવું કે ક્યાંક એક ક્રાંતિની જરૂર છે, પણ ક્રાંતિ એટલી સરળતાથી ને સહજતાથી નથી જન્મતી. એને માટે એટલા અત્યાચાર, એટલી અસહ્ય યાતનાઓ નહીં થાય. તો અત્યારે ક્યાંક એવું તો નથી બનતું ને કે એ પ્રક્રિયા ચાલે છે અને પરિણામ આવશે. આશા અમર છે, આપણે તો આશાવાદી માણસો છે, કર્મ કરતા જવાનું છે, પરિણામ તો જે આવે તે.
હમ.
પણ આજે આપણો જે મૂળ મુદ્દા પર છે એ હું તમને અંતમાં કહી દઉં, ચૈતરે રાહ જોવી પડશે. કારણ કે
સર, એક સવાલ મને એ થાય છે કે જ્યારે સીઆર પાટીલ વિસાવદર ગયા તો વિસાવદરની સભામાં એમને એવું કીધું હતું કે ચૈતર વસાવા પણ ભારતીય જનતા પાર્ટી જોઈન કરવાના હતા.
હા, બહુ કોશિશ કરી, એ નિષ્ફળ ગયા અને નિષ્ફળતાનું હવે અત્યારે વસૂલ કરે છે. આપ સમજ્યા?
અરે બેન, કોઈક વાર આ તો હવે જાહેર પ્લેટફોર્મ પર આપણે વાત કરીએ બહુ યોગ્ય નથી, પણ આ આખું આદિજાતિ સમાજના ત્યાં આગળ જે સમીકરણો છે ને એ પણ બહુ એ છે. તમે જોજો, એક સ્ટેટમેન્ટ એકવાર વિરુદ્ધમાં આવશે ને બીજી વાર એક થોડું ફેવરમાં પણ આવશે. આ આખું બહુ સમજવા જેવું છે સાહેબ. ભણ્યા નહીં હોય છોટુભાઈ વસાવા કદાચ એટલું બધું, પણ એમને જે એમનું જ્ઞાન જે લીધું છે ને અનુભવનું, એ ખતરનાક છે. એમના મગજમાં જે જન્મ્યું છે ને કે રિઝર્વ પાર્ટી ભીલિસ્તા નતો સાહેબ. આપણી પાર્ટીના તમારી ને મારી હેસિયત નથી સલાહ આપવાની, અને આપણી સલાહ એ લોકોને ગમે પણ નહીં, સ્વીકારે પણ નહીં. પણ આપણે વિચારી તો શકીએ, બંધારણીય અધિકાર તો છે કે ભાઈ તમે એક સારું મૂકો. હવે તો બક્ષી પંચને આ મત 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 મત, બસ બીજું કંઈ નથી. લાયકાત નથી જોવાતી. જ્યારે લાયકાત ભૂલી જવાય, હાર્ટના સ્પેશિયાલિસ્ટ ડોક્ટરની પાસે તમે સાહેબ હાડકાની ટ્રીટમેન્ટ કરાવવા જાઓ તો શું પરિણામ મળે?
બિલકુલ.
CR Patil સાહેબ બી કહે છે ને, અને જગદીશભાઈનું સેન્ટેન્સ આપને યાદ નથી? જગદીશભાઈ મહેતાએ કીધું હતું કે હવે પાર્ટી CR પાટીલથી બી સેટિસ્ફાઈડ નથી, એમને આનંદ નથી, કારણ કે ક્યાં કોઈક નુકસાન પહોંચાડે છે.
હા,
એમની જે તમારા સંબંધો, તમે જેની સાથે ફરો છો, તમે બે રીતે શાસન કરી શકો છો, એક હૃદય ઉપર અને બીજા દિમાગ ઉપર. ધાક અને ધમકીથી ગોપીબેન દિમાગ ઉપર શાસન થાય, ડરાવી ધમકાવીને કોઈના માઇન્ડને તમે કંટ્રોલ કરી શકો, હૃદયને નહીં. હૃદયને કંટ્રોલ કરવા માટે તો પ્રેમ, લાગણી, વિકાસ, એના સહયોગ, એને સમર્પણ કરવું પડે. એટલે આજે તો હું આટલું કહીશ કે રાજનીતિ જે રમાય છે ને એ દિમાગથી કોઈને પોતાનો બનાવવા કરતા જો હૃદયથી પોતાનો બનાવવાની રાજનીતિ રમાશે તો આ લોકશાહી દીર્ઘકાલીન સુધી ચાલશે. બાકી ભવિષ્ય બહુ લાંબુ સારું નથી દેખાતું.
બિલકુલ સર, આશા રાખીએ કે જે રીતની અત્યારની સિચ્યુએશન છે એની અંદર કંઈક આપણને સારું એક પોઝિટિવ વાતાવરણ મળી રહે. અત્યારે આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર ગોપીબેન, ખૂબ ખૂબ આભાર.